નમસ્કાર દર્શક મિત્રો, કચ્છની અગ્રણી maa_news_live ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજરોજ ભચાઉ તાલુકાના ઘરાણા ગામે વેપારી અગ્રણી દ્વારા તેમના પુત્રની સ્મૃતિમાં એક સુંદર પ્રવેશદ્વાર બનાવી તે ગ્રામજનોને સુપ્રત કરેલ છે. તો તે વિશે આપણે ગ્રામજનો પાસેથી જાણીશું શું કહે છે તેઓ આ પ્રવેશદ્વાર વિશે. શું નામ છે તમારું?
નરભેરામ મહારાજ. આજ આજ રોજ શરદ ગુરુ પૂનમના શુભ દિવસે સ્વ રાજેન્દ્ર ઈશ્વરલાલ ઠક્કર તેમના સ્મરણાર્થે જે ગામને આજ ગેટ અર્પણ કરેલ છે એ બદલ દાતાશ્રી શેઠનો ખૂબ ખૂબ આભાર.
આજે આજે ગેટ બનાવ્યો. હવે આપણી સાથે છે માજી સરપંચ, એમને પૂછશું વાલાભાઈ શું કહે છે હાલમાં. શું કહેજો વાલાભાઈ?
આજ રોજ ઘરાણા ગામે દાતાર તરીકે બનેલ પ્રવેશ ઉત્સવ ગેટ ઈશ્વરલાલ ઠક્કરલાલ ઉપસ્થિત જયરામ મહારાજ, ચના સરપંચ અથવા ગ્રામજનો ઈશ્વર શેઠ દ્વારા ગેટ બનાવેલ, તેમનો ગ્રામજનો ખૂબ ખૂબ આભાર માને છે.
હવે સ્વર્ગસ્થ રાજેન્દ્રના મોટા ભાઈ છે, એમને પણ પૂછીશું આ એમણે જે પ્રવેશદ્વાર બનાવ્યો છે તે બાબતે. શું કહો છો જયેન્દ્રભાઈ આ બાબતે?
આજે ગુરુ પૂર્ણિમાના દિવસે ઘરાણા ગામ મુકામે મેન પ્રવેશ દ્વારનું લોકાર્પણ કરવામાં આવેલ, જે મારા પિતાશ્રીનું એક સપનું હતું કે મારા ભાઈ સ્વ રાજેન્દ્ર ઈશ્વરલાલ ઠક્કરના નામથી એક સારો પ્રવેશદ્વાર ઘરાણા મુકામે બને, જેનું આજે ગુરુ પૂર્ણિમાના દિવસે આજે અમે ગામ લોકોને અર્પણ કરેલ છે. જે એમનું સપનું હતું, જે આજે ગુરુ પૂર્ણિમાના દિવસે સારી અને ભવ્ય રીતે એ ઘરાણા ગામનો પ્રવેશદ્વાર બનાવી અને લોકોને આપેલ છે. તેમજ ગામની અંદર આવા અનેક કાર્યો કરતા રહીએ છીએ અને આવતા સમયમાં પણ જે અમારી શક્તિ પ્રમાણે હશે એ કાર્ય કરતા રહેશું.
ગ્રામજનોનો સાથ.
અને ગામજનોનો અમને આમાં દરેક જગ્યાએ સાથ સહકાર મળ્યો છે, એટલે ગામ લોકોનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું.
હા, તમારું નામ ને આ પ્રવેશદ્વાર બનાવ્યું વિશે?
ડાંગર મંજી ભીખા, ઘરાણાના રહેવાસી. આપણે આજ ગુરુ પૂર્ણિમાના દિવસે પ્રવેશ દ્વાર આવો સુંદર બનાવ્યો છે. આજ એનું લોકાર્પણ થયું હોય અને અમારે આ દાતાશ્રી ઈશ્વર શેઠ ઠક્કર અમારા ગામમાં ગમે કાંઈ કાર્ય હોય તો સદા બધાથી આગળ જ હોય અને ગામ લોકોનો પણ ફૂલ સપોર્ટ હોય અને અમારા મેન દાતા છે, એટલે આવો સુંદર કાર્ય કર્યો હોય અને અમે ગામ બધા આનંદથી આજ બધા અહીંયા જોડાણ છીએ. દાતાશ્રીનું ખૂબ ખૂબ આભાર ઘરાણા ગામ વતી.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.